નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિભાગ b પ્રકરણ નંબર 1નું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, ત્યાં જઈને તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. બરાબર મિત્રો, તો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બરાબર મિત્રો, તમારા માટે ખૂબ મહેનત કરીને વિડીયો બનાવીએ છીએ. અસાઇનમેન્ટના એક એક પ્રશ્નોનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આપણે યુટ્યુબ ચેનલ પર મળી જશે. બરાબર, ધોરણ 9 અને 10 બંનેના. તો ચાલો આપણે જોઈએ પ્રકરણ નંબર 1 વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન.
નંબર 1. અહીં પ્રશ્ન 1 છે કે બક્સરનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું, તેનું શું પરિણામ આવ્યું? તો અહીં બક્સરનું યુદ્ધ ઈસવીસન 1764માં થયું હતું. આ યુદ્ધ અંગ્રેજો અને બંગાળના નવાબ મીર કાસિમ તથા અવધના નવાબ સિરાજ ઉદ દૌલા અને મોગલ બાદશાહ શાહ આલમ દ્વિતીય વચ્ચે થયું હતું. આ યુદ્ધમાં અંગ્રેજો જીત્યા. પરિણામે અંગ્રેજોએ માગેલ બાદશાહ તરફથી દીવાની અધિકાર મળ્યો, દીવાની સત્તાનો અધિકાર મળ્યો અને ભારતના પૂર્વ ભાગ પર તેમનું પ્રભુત્વ સ્થાપિત થયું. આઈએમપી છે મિત્રો, તૈયાર કરી લેજો. ત્યારબાદ પ્લાસીનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું, તેનું પરિણામ શું આવ્યું, બરાબર? અથવા તમને આ એમ પણ પૂછાઈ શકે કે પ્લાસીના યુદ્ધ વિશે ટૂંક નોંધ લખો. તો તમારે આના વિશે તમારે આટલું આપેલું છે, એના વિશે તમારે આગળ કદી થોડું થોડું ઉમેરવાનું રહેશે, એટલે કે સવિસ્તૃત સમજાવવાનું રહેશે. આ તમને ટૂંકમાં પૂછેલું છે, બરાબર? તમારે લખવાનું તો આના પરથી જ છે, પરંતુ એમાં લોંગ લખવાનું હશે, આ શોર્ટમાં લખેલું છે. તો અહીં છે પ્લાસીનું યુદ્ધ ઈસવીસન 1757માં થયું. આ યુદ્ધ બંગાળના નવાબ સિરાજુદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું. આ યુદ્ધમાં મીર જાફર દ્રોહી સાબિત થયો, એટલે કે ગદ્દાર નીકળ્યો, જેના કારણે અંગ્રેજોએ સરળતાથી જીત મેળવી અને પરિણામે બંગાળ પર અંગ્રેજોનું પ્રભુત્વ વધ્યું અને ભારત પર અંગ્રેજ શાસનની પાયાની શરૂઆત થઈ. ત્યાર પછી છે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસન દરમિયાન ભારતનો કારીગર ગરીબ અને બેરોજગાર કેમ બન્યો? તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતીય હસ્તકલા ઉદ્યોગને નષ્ટ કર્યો. મશીનના સસ્તા માલને ભારતમાં વેચીને સ્થાનિક કારીગરોના કામમાં ધંધો બગાડ્યો. અંગ્રેજો ભારતીય માલને યુરોપમાં મોકલતા અને યુરોપિયન માલ અહીં વેચતા. પરિણામે ભારતીય કારીગરી ગરીબ અને બેરોજગાર બન્યો. બરાબર, આ પણ તમારે તૈયાર કરવાનું છે. આ પણ તમારે આઈએમપી છે. આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપ પર મળી જશે. આની પીડીએફની લિંક તમને નીચે આપેલી છે, ત્યાં જઈને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવો સૌપ્રથમ, અને વોટ્સઅપ ગ્રુપમાં આની પીડીએફ તમને જોવા મળશે, અથવા ત્યાં ના હોય તો આપણે આમ ટેલિગ્રામ ચેનલ છે, ત્યાં જઈને તમને મળી જશે. બરાબર, ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, નિયામક ધારાની મુખ્ય જોગવાઈઓ શી હતી? તો અહીં છે ઈસવીસન 1773ની નિયામક ધારાથી ભારત પર અંગ્રેજ શાસનનું નિયંત્રણ શરૂ થયું. પરિણામે બંગાળના ગવર્નરને ગવર્નર જનરલ બનાવવામાં આવ્યો અને ગવર્નર જનરલને સહાય કરવા 4 સભ્યોની પરિષદ રચાઈ. કંપની કામકાજ પર સંસદની દેખરેખ વધારી દેવાઈ. બરાબર, આ રીતે તમારે અહીં લખી શકાય. ત્યાર પછી પાંચમો પ્રશ્ન તમારે અહીં છે, ડેલહાઉસી સામ્રાજ્યવાદી સાથે સુધારાવાદી પણ હતો, આ વિધાન સમજાવો. તો ડેલહાઉસી સામ્રાજ્યવાદી હતો કારણ કે તેને ખાલસા નીતિ અને સહકારી યોજના દ્વારા અનેક રાજ્યો કબજે કર્યા, પરંતુ તેને સુધારાવાદી કાર્યો પણ કર્યા હતા. તેને રેલવે, ટેલિગ્રામ, ટપાલ જેવી વ્યવસ્થાઓ શરૂ કરી હતી. શિક્ષણમાં પણ સારું સુધારા કરાવ્યા. તેથી તેને સામ્રાજ્યવાદી સાથે સુધારાવાદી બંને ગણાય છે. આઈએમપી પ્રશ્ન છે મિત્રો, ટીક કરી લેજો, પૂછાશે. બરાબર, હું તમને કહી દીધું છે, આઈએમપી છે. ત્યાર પછી છે, પ્લાસીના યુદ્ધમાં સિરાજુદ્દૌલાની હાર થઈ, આ વિધાન સમજાવો. તો પ્લાસીના યુદ્ધ સિરાજુદ્દૌલાની હારનું મુખ્ય કારણ હતું તેને પોતાના સૈનિકોના દ્રોહ હતું. તેને પોતાના સૈનિકોના પ્લાસીના યુદ્ધમાં સિરાજુદ્દૌલાની હાર થઈ કારણ કે સિરાજુદ્દૌલામાં મુખ્ય કારણ એ હતું કે પોતાના જ સૈનિકોમાં દ્રોહ હતું, એટલે કે પોતાના જ સૈનિકોમાં ગદ્દારો હતા. બરાબર મિત્રો, એટલે કે મેં ફૂટેલા લોકો હતા, એટલે કે મીન્સ એમ પણ કહી શકાય કે આ અંગ્રેજો સાથે મળેલા હતા. તેથી મીર જાફર અંગ્રેજો સાથે મળી ગયો હતો. આ લખી શકાય કે સિરાજુદ્દૌલાની મુખ્ય હારનું કારણ કે એ હતું તેના પોતાના સૈનિકોમાં મીર જાફર અંગ્રેજો સાથે મળી ગયો હતો અને સિરાજુદ્દૌલા યુદ્ધમાં એકલો પડી ગયો. પરિણામે તેને પરાજયનો સામનો કરવો પડ્યો અને અંગ્રેજોની શક્તિ વધી ગઈ. એ રીતે પણ લખી શકાય. ત્યાર પછી છે, ડેલહાઉસીએ ખાલસા નીતિને અમલમાં મૂકી, આ વિધાન સમજાવો. તો ખાલસા નીતિ અનુસાર જો કોઈ ભારતીય રાજાને પોતાનો વારસદાર ન હોય તો તેને રાજ્ય અંગ્રેજ સરકાર કબજે કરવાનું. આ નીતિ હેઠળ સત્રા, ઝાંસી, નાગપુર વગેરે રાજ્યો અંગ્રેજોના કબજામાં આવ્યા. આથી અંગ્રેજો સામ્રાજ્ય વિસ્તર્યું. અંગ્રેજોનું સામ્રાજ્ય વિસ્તર્યું. આઈએમપી છે, ટીક કરી લેજો. ડેલહાઉસીએ સહાયકારી યોજના અમલમાં મૂકી, આ વિધાન સમજાવો. તો વેલેન્સીએ સહાયકારી યોજના અમલમાં મૂકી. આ યોજના મુજબ ભારતીય રાજાઓએ અંગ્રેજોની સેનાને પોતાના રાજ્યમાં રાખવી પડે અને તેનો ખર્ચો ભરવો પડે. રાજાને કોઈ વિદેશી શક્તિ સાથે બંધન રાખવાની મનાઈ હતી. આથી રાજાઓ અંગ્રેજોની આડેધડ સત્તામાં આવી ગયા. બરાબર મિત્રો, આ રીતે પણ તમે લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 9 છે, યુરોપવાસીઓને નવા જળમાર્ગ શોધવાની જરૂરિયાત ઊભી થઈ, આ વિધાન સમજાવો. તો અહીં છે, તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ કબજે કર્યા પછી જૂના વેપાર માર્ગો બંધ થઈ ગયા. મસાલા, રેશમ, ચા જેવી વસ્તુઓની માંગ યુરોપમાં વધતી ગઈ. વેપાર માટે નવા રસ્તાઓની જરૂરિયાત ઊભી થઈ. પરિણામે કોલંબસ અને વાસ્કો દ ગામા જેવા યુરોપીય ખોજકોએ નવા જળમાર્ગની શોધ કરી. આઈએમપી છે, તૈયાર કરી લેજો. હું તમને દરેક પ્રશ્ન કહું છું, બરાબર મિત્રો? એટલે આ પ્રશ્ન પણ તૈયાર કરી લેજો. ત્યાર પછી અહીં તમારે છે, યુરોપિયન પ્રજાને પૂર્વ દેશોમાંથી મળતી ચીજવસ્તુઓ સાથી બંધ થઈ ગઈ. તો અહીં તમારે લખી શકાય કે તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ પર કબજો કર્યો, આથી યુરોપથી એશિયા જવાના માર્ગ, ભૂમાર્ગો એટલે તમારે લખી શકાય જમીન માર્ગો બંધ થઈ ગયા અને યુરોપવાસીઓએ મસાલા, રેશમ જેવી વસ્તુઓને બંધ થઈ ગઈ. આથી નવા જળમાર્ગ શોધવાની ફરજ પડી. બરાબર મિત્રો? અહીંયા શું કીધું છે? યુરોપવાસીઓ નવા જળમાર્ગ શોધવાની શા માટે જરૂર પડી અને યુરોપ પૂર્વ દેશોમાંથી મળતી ચીજવસ્તુ સાથી બંધ થઈ ગઈ. બરાબર? આ બંને પ્રશ્નો એક જેવા જ છે, બરાબર? 50% બંને પ્રશ્નો એક જેવા જ છે, બરાબર? આવડે એવા જ છે. કારણ કે હું કહી દઉં કે અહીંયા તમને આમાં શોર્ટ સમજાવું તો અહીં શું, યુરોપવાસીઓને નવા જળમાર્ગ શોધવાની જરૂરિયાત ઊભી થઈ. તો શા માટે ઊભી થઈ? તો તેમને પૂર્વ દેશોમાંથી મળતી ચીજવસ્તુ બંધ થઈ ગઈ અને વેપાર માટે અહીં જુઓ, વેપાર માર્ગો બંધ થઈ ગયા, જેથી મરી મસાલા જેવી વસ્તુઓની યુરોપમાં માંગ ખૂબ જ હતી. તેથી આ મસાલા, રેશમ, ચા જેવી અન્ય વસ્તુઓ વગર ચાલે તેમ ન હતું. આથી વેપાર માટે નવા રસ્તાની જરૂરિયાત ખૂબ જ વધુ હતી. આ કારણે યુરોપવાસીઓને નવા જળમાર્ગ શોધવાની ફરજ પડી. બરાબર? આ રીતે પણ લખી શકો. આ બેમાંથી એક તમારે 100% આવશે મિત્રો, તૈયાર કરી લેજો. બરાબર? ત્યાર પછી પ્રકરણ નંબર 2 આપણે બીજા વિડીયોમાં જોવાના છીએ. આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરાબર મિત્રો? તો ચાલો આપણે મળીશું પ્રકરણ નંબર 2માં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.